તો વધારે વાત કર્યા વગર ડાયરેક્ટ તમને બતાવું કે આપણે બીજે ક્યાં આગળ જવાનું છે. તો ચલો ડાયરેક્ટ આપણે નીકળીએ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી દાદા હનુમાન અને
જય શ્રી રામ.
સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Mr Jaddu Vlogsમાં. આજે દાદાનો શનિવાર અને આજે અમે નીકળી ગયા છે ફરીથી આપણી નવી આપણી પહેલ, તમારા એક ફોલ પર એક પ્રાણી કે પક્ષીને ખવડાવવાનું, એમાં અમે નીકળી ગયા છે. તો આજે આપણે બે ત્રણ જગ્યાએ જવાનું છે, ખવડાવવા જવાનું છે. આજે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર આવ્યા 24 ફોલોવર, તો આજે આપણે 24 પ્રાણીઓ અને પક્ષીઓને ખવડાવવા જઈ રહ્યા છે. તો વધારે વાત કર્યા વગર ડાયરેક્ટ તમને બતાવું કે આપણે બીજે ક્યાં આગળ જવાનું છે. તો ચલો ડાયરેક્ટ આપણે નીકળીએ. હા, તો તમને કીધું છે કે અમે અત્યારે એક જગ્યાએ આવેલા છે. તો અત્યારે હાલ અમે આવ્યા છે બોરસદ. તમને ખબર છે કે બોરસદ આપણે અહીંયા જે દર શનિવારે આપણું જે ફાઉન્ડેશન, આપણા બે ફાઉન્ડેશન છે, એક આપણું જય શ્રી દાદા હનુમાન ફાઉન્ડેશન અને આપણું બીજું સ્પર્શ ફાઉન્ડેશન. ખાલી આપણે નામ જ અલગ અલગ છે બોરસદ વાઇઝ ને બધા અલગ અલગ એરિયા વાઇઝ, પણ કામ બધાના એક સરખા જ છે અને બધો એક પરિવાર જ છે, બહુ મોટો પરિવાર છે. અંતે અમારો મૂળ ઉદ્દેશ એ જ છે કે સેવા કરવાનો. તો બસ અત્યારે આપણે જે સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા દર શનિવારે આપણે હનુમાનજી દાદાના મંદિરે અને સૂર્યનારાયણ મંદિરે આપણે 1 રૂપિયામાં કહેવાય કે આપણે જે ખાવાનું જમવાની કીટ વેચીએ છીએ, તો એના માટે અત્યારે હાલ પહેલાં આપણે અહીંયા આવ્યા છે. પછી જે આપણી પહેલ છે કે તમારે એક ફોલ ઉપર એક પ્રાણી કે પક્ષીને ખવડાવવાનું આપણા જય શ્રી દાદા ફાઉન્ડેશન દ્વારા, એના માટે જઈશું. પણ પહેલાં આપણે અત્યારે આવ્યા છે સ્પર્શ ફાઉન્ડેશનનું માં જે વેચવા માટે આપણું બીજું ફાઉન્ડેશન છે સ્પર્શ ફાઉન્ડેશન, એની અંદર આવી ગયા છે અત્યારે હાલ વેચવા માટે. તો તમે જોઈ શકો છો કે પાછળ તમને હનુમાનજી દાદાનું મંદિર દેખાઈ રહ્યું છે. તો ત્યાં આગળ પહેલા દર્શન કરીશું અને પછી આપણે જમવાની કીટ જે ગરીબ છે, જે રસ્તા ઉપર ફરતા હોય છે, એ બધાને આપણે વેચીશું. તો ચાલો, બધા ભેગા થઈ ગયા છે અહીંયા આગળ. તમે જોઈ શકો છો અંકિત આપણો ભાઈ અહીંયા ઊભો છે, જોડે એક ભાઈ પણ ઊભા છે, જોડે સનુભા ઊભા છે. સનુભા જોડે તમે ઇન્ટ્રોડક્શન કરાવો. સનુભા, શું કહે છો, બોલો?
જય માતાજી, જય શ્રી દાદા.
બીજું કઈ?
શનિવાર છે એટલા માટે આપણે આ છે સેવા કરવા.
હા, શું કહેશો, બોલો. આપણે શું કરો છો તમે અત્યારે હાલ?
બસ કઈ નહીં, આવું સેવા કરીને દુકાને જઈશું, ફર્સ્ટ ક્લાસ દુકાને જઈને શાંતિથી.
હા, અને કેટલા 10-50 હજારનું કાઉન્ટર કરી દેશો આજે?
ના યાર, એટલું બધું નહીં થાય યાર મારા ભાઈ.
યાર, તમારું થઈ જાય, ફેમસ દુકાન તમારી ત્યાં એમ તો.
ના યાર, કઈ યાર ફેમસ છે પણ અત્યારે મંદિર નહીં ચાલુ, કેમ કે સીઝન નહીં એટલા માટે તો એવું જ નહીં યાર.
તમારી બાજુમાં આવી જઈએ ને અમે બૂમ પડાવવા.
આવી જાઓ તો તો બહુ સારામાં સારું, તો તો પછી બોરસદમાં બૂમ કાયદેસર પડી જશે.
ના ના, આપણા સનુભા છે the nine વાળા, જે આપણે નાયનસિંહની દુકાન છે એ ત્યાંના જ છે સનુભા. જોરદાર દિવસનું રોજનું 50,000નું કાઉન્ટર એકલા કરી નાખે એવા વ્યક્તિ છે. તો બસ અત્યારે બીજા બધા પણ આવશે, બધા સાથે મળાઈશ. અને આપણો અંકિત, શું કહેવું હોય?
બસ ખાલી હસી લે અને એના હસવામાં જ બધું આવી જાય એનું.
કઈ નહીં યાર.
આ બધા જો તમે જોઈ શકો છો, અત્યારે બધા રોજનું હોય એટલે આવી ગયા છે. અત્યારે આપણો બીજો પરિવાર આવશે, બધા ટીમના મેમ્બર આવશે, એના પછી આપણે શરૂઆત કરીશું. તો ચાલો જોડાયેલા રહેજો. પહેલા અમે જઈશું દાદાના મંદિરે, કારણ કે આજે શનિવાર છે. આમ તો રેગ્યુલર અમે મંદિરે જતા જ હોય છે, પણ આજે પણ અમે જઈશું દાદાના મંદિરે. શનિવાર છે એટલે દર્શન કરવા માટે. તો અંદર જઈને દાદાના દર્શન કરીશું અને પછી આપણે જે સેવાનું કાર્ય છે એને શરૂઆત કરીશું. અહીંયા જોરદાર રોકડિયા હનુમાનજી દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. તો અત્યારે અમે ત્યાં આગળ જઈશું અને દાદાના દર્શન કરીશું. તમને અંદર જઈને બતાવું દાદાનું અંદરનું વ્યૂ. અત્યારે બધા ટીમ વાળા આવી ગયા છે. તમે જોઈ શકો ટીમના બધા મેમ્બર, આખો ફાઉન્ડેશન પરિવાર આવી ગયો છે. તમે જોઈ શકો છો આપણે નયનસિંહ છે, પછી આપણા બીજા ભાઈ છે અને ઘણા બધા છે. બધા કેવું છે? જય માતાજી ભાઈ. બધા આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો અહીંયા આપણો આખો ફાઉન્ડેશન પરિવાર છે. બધાને મળાવું તમને. પહેલા આપણું જે કીટ છે એ કીટ તમે જોઈ શકો છો કે આપણે કીટ અહીંયા છે અને બધા આપણે અત્યારે ખવડાવશે. અંદર તમે જોઈ શકો કે બધું ખાવાનું ફૂડ છે, ટોટલ ફૂડ પેકેટ અંદર જ છે આપણા. જ્યારે તો જય માતાજી મયુરસિંહ. આ તમે જો આપણું ફૂડ છે. આજે શું છે? દાળ ભાત ને લાપસી છે. તો આજે બધા દાળ ભાત અને લાપસીનું વિતરણ કરવાનું છે અને બધા તમે જોઈ શકો છો કે ફાઉન્ડેશન પરિવાર પાછળ જ છે, બધા ટોટલી પાછળ છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ખવડાવવા માટે અને પાછળ અહીંયા બધા તૈયાર થઈ ગયેલા છે, બધા લાઈનમાં ગોઠવી દેવાના છે અને બધા ખાસે આજે જોરદાર એવું દાળ ભાત અને લાપસી. જ્યારે આવું કાર્ય કરીને બહુ જોરદાર એવું સુકૂન મળે છે, તો બસ એટલે જ અમે આ વસ્તુ કરી છે. તો જોડાયેલા રહે તો બહુ મજા આવવાની છે. અત્યારે બધા વિતરણ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે બધા અત્યારે હાલ વિતરણ કરી રહ્યા છે. નયનસિંહ અહીંયા ઊભા છે, મયુરસિંહ અહીંયા ઊભા છે, બધા અહીંયા જ ઊભા છે. અને આપણે અત્યારે વિતરણ ચાલુ છે. ઘણા બધા ભાઈઓ છે. તમે જોઈ શકો છો કે આ રીતનું આપણે ખવડાવી રહ્યા છે. બધા અહીંયા ટોટલી અવર ટીમ છે અહીંયા. તમે જોઈ રહ્યા છો બધા ખાઈ રહ્યા છે. અને આ રીતનું આપણું આજનું નહીં પણ રોજનું આવું જ કાર્ય હોય છે. દર શનિવારનું હોય છે. આપણે સ્પર્શ ફાઉન્ડેશન, આપણા ફાઉન્ડેશન દ્વારા આ રીતનું બધા ખવડાવતા હોય છે. તમે જોઈ રહ્યા છો વેચી રહ્યા છે બધા, આપણા મયુરસિંહ વેચી રહ્યા છે. પછી વિડીયો શૂટિંગ પણ ચાલી રહ્યું છે, કારણ કે આપણે વિડીયો શૂટ કરવાનું મેન કારણ, મેન ઉદ્દેશ એ જ છે કે એવું નહીં કે કોઈને બતાવવા માટે, પણ એ બતાવવા માટે કે આવી રીતનું જોઈને તમે પણ તમારા વિસ્તારમાં આવી રીતનું સેવા કરી શકો, જેથી કરીને આવી સેવા બધી જગ્યાએ પ્રસ્તુત થઈ શકે અને કોઈ પણ વ્યક્તિ આવી રીતનું જે ફરતું હોય એમને ભૂખ્યા ના રહી શકે અને ભૂખ્યાને ભોજન મળી શકે, એ જ અમારો ઉદ્દેશ છે. તો તમે પણ આવું તમારા વિસ્તારમાં કાર્ય જરૂરથી કરો. અત્યારે હાલ બધું જ પતાવીને અમે દાદાના મંદિરેથી બધું પતાવીને હવે અમે જઈ રહ્યા છીએ સૂર્ય મંદિરે. તો હવે સૂર્ય મંદિરે જઈને મળીશું અને ત્યાં આગળ પણ આપણે આ રીતનું ખવડાવીશું. તો ચાલો.
આવી ગયા છે આપણે અત્યારે હાલ સૂર્ય મંદિર. તમે જોઈ શકો છો કે આપણું બોરસદનું સૌથી દિવ્ય અને ફેમસ કહેવાય તો સૂર્ય મંદિર. અહીંયા ઘણા બધા તમને બહાર જોવા મળશે. અંદર જ બાઇક લઈ લેવાનું હો. સૂર્ય મંદિર અત્યારે હાલ આવી ગયા છે અને બધા અહીંયા ગોઠવાઈ ગયા છે. નયનસિંહ અને આવી ગયા છે. આપણા સ્પર્શ ફાઉન્ડેશનના પ્રમુખ કહેવાય આપણા નયનસિંહજી ગોહિલ, જે ડેમીના છે, એ પણ અત્યારે આપણી જોડે અહીંયા આવી ગયા છે. તો બસ અહીંયા બધા બેઠા છે, તો બધાને આપણે અહીંયા વિતરણ કરવાનું છે. તો ચાલો, બહુ મજા આવવાની છે, જોડાયેલા રહેજો અને પછી તમને અંદર જઈને દર્શન કરાવું અને બધાને તમને અહીંયા આપણું જે સૂર્ય મંદિર છે એ સૂર્ય મંદિર બતાવું અને ત્યાંના દર્શન કરાવું. આ તમે જોઈ શકો છો કે સૂર્ય મંદિર છે. આપણે કહેવાય કે બોરસદનું સૌથી ભવ્ય અને સૌથી જોરદાર મંદિર એટલે સૂર્ય મંદિર. જોરદાર અહીંયા ઘણી બધી માત્રામાં ભીડ હોય છે. આપણે બોરસદ પણ બહારથી તો ઘણા બધા લોકો અહીંયા આવતા હોય છે. તો અત્યારે અમે સૂર્ય મંદિરથી અમે બીજી જગ્યાએ જઈ રહ્યા છે. રોજના આપણે દર શનિવારે 80 કે 80 પ્લસ 100 જેટલા આ રીતના આપણે વહેંચવાના હોય છે. અત્યારે હાલ આપણે જઈ રહ્યા છે સૂર્ય મંદિરે. આપણે જતા આવ્યા, પછી આપણા હનુમાનજી દાદાના મંદિરે જતા આવ્યા, પછી આગળ એક ઝૂંપડપટ્ટી જેવો વિસ્તાર છે, ત્યાં આગળ અમે જઈ રહ્યા છીએ. આપણે દર શનિવારે 80થી 100 આપણે ફૂડ પેકેટ હોય જ છે, જે આપણે અલગ અલગ જગ્યાએ આ રીતે વેચીએ છીએ. અત્યારે હાલ આપણે તો ત્યાં આગળ જઈ રહ્યા છે. કરણ સર કેમ ના આવ્યા છે?
કરવા ગયો કશું.
શું કરવા ગયા?
કેમેરો ગિમ્બલ લઈને નીકળ્યો છે.
એ
મજા આએગા, મજા આએગા ભાઈ. જો ઉતારવું
જોઈ શકો છો કે અત્યારે અહીંયા હાલ બધા આવી ગયા છે અને અહીંયા વિતરણ કરી રહ્યા છે. તો આપણે ત્યાં જઈશું અને ત્યાં જઈને તમને બતાવીશું પ્રોપર.
તૈયારી મેં જોયું.
આપણે અહીંયા આપણા જે સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા આપણો એ રીતે કે દર શનિવારે આપણે ખવડાવતા હોઈએ છીએ, આ રીતનું ફૂડ કીટ વેચતા હોઈએ છીએ. અને ખાસ કરીને કે દર શનિવારે તો ખરું જ, પણ તમારી જન્મદિવસ હોય કે કોઈ પુણ્યતિથિ હોય કે કોઈ પણ શુભ પ્રસંગે તમે આ સેવાકીય કાર્યમાં જોડાઈ શકો છો ફૂડ પેકેટ વેચીને. તો એ દિવસે પણ આપણે વિતરણ કરીશું, તમારો કોઈ પણ જન્મદિવસ હોય એ રીતે. અને શનિવારે તો હોય છે, તો તમે પણ દાતાશ્રી બનવા માગતા હોય અને તમે પણ તમારી યથાશક્તિ મુજબ જે પણ યોગદાન આપવા માગતા હોય તો તમે આપી શકો છો. તમે નીચે કોન્ટેક્ટ નંબર હું તમને આપી દઈશ, ત્યાં આગળ તમે સંપર્ક કરીને તમે જોડાઈ શકો છો. તો તમે પણ આવા સેવાકીય કાર્યમાં જોડાઓ અને વિડીયોને બને એટલો શેર કરી દો, જેથી કરીને બધા જ વિસ્તારવાળા આ રીતનું કાર્ય કરી શકે. તો જોઈ રહ્યા છો પાછળ આપણે વિતરણ ચાલુ જ છે અત્યારે. તો હવે આગળ જઈને મળીએ.
શનિવાર એટલે
સેવા.
અત્યારે હાલ આપણે આવી ગયા છે ફ્રૂટની દુકાને. અહીંયાથી આપણે કેળા ને એવું બધું લઈશું અને પછી આપણે જે આપણું ફૂડનું વિતરણ હતું આપણા વ્યક્તિ, આપણે મનુષ્ય એટલે કે માનવ જીવ માટે, એ તો પતી ગયું. હવે આપણે બે જુબાન જીવ પ્રાણીઓ અને પક્ષીઓ માટે ખવડાવવા માટે આપણે કેળા અને એવું અત્યારે લઈ લીધું છે. આજે આપણે 24 ફોલોવર છે, તમને ખબર છે કે આપણી પહેલ, તો એટલે આપણે 24 પ્રાણીઓ પક્ષીઓને ખવડાવીશું. અંકિત રેડી છે બાઇક લઈને અને મેં પણ કેળા ને એવું લઈ લીધું છે, તમે જોઈ શકો છો. મેં પણ કેળા અને એવું લઈ લીધું છે. તો અત્યારે આપણે જઈ અને પ્રાણીઓ પક્ષીઓને ખવડાવીશું. તો ચાલો. તો આજનો ટાસ્ક આપણો જોરદાર રહ્યો, આપણી પહેલ પણ જોરદાર રહી અને જે આપણે ફૂડ વિતરણ કર્યું એ પણ બહુ જોરદાર રહ્યું. તો બસ અત્યારે હાલ અમે ઘરે જવા માટે નીકળી રહ્યા છે. પહેલાં અમે ફૂડ વિતરણ ને એવું કર્યું અને તેના બાદ અમે આપણા જે બેજુબાન જીવ પ્રાણીઓ પક્ષીઓને ખવડાવ્યું. તો અત્યારે આપણો ટાસ્ક પૂરો થયો છે. વિડીયોને બને એટલો શેર કરો અને આપણી ચેનલમાં જો જે પણ કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, તો સૌથી પહેલો વિડીયો તમારી પાસે આવી જાય. અને બને એટલો તમારા જય શ્રી દાદા હનુમાન ફાઉન્ડેશનનો સપોર્ટ જરૂરથી કરજો. તો ચલો મળીએ. જય સિયારામ.